મારી મારી મને સાંભળો, પોરબંદરની અંદર દુકાને દુકાને ફાયર બ્રિગેડ જરૂર પડશે.
કહું તમને બધું કાર્યવાહીના હુકમ છે, બધી કાર્યવાહી કરીએ જ છીએ. તમે મને સહકાર આપો કાર્ય હા બસ, તો મને સીલ કરવા દો.
સહકાર આપવા તૈયાર જ છે.
તમારી જે રજૂઆત હોય એ અત્યારે કહેવાનો કંઈ મતલબ નથી. તમે લેખિતમાં આપી દો, સીલ થયા પછી તમારા જે આધાર હોય એ રજૂ કરી દો. જે તમારી રજૂઆત છે એ બધું રજૂ કરી દો તમે, અમને કંઈ પ્રશ્ન નથી.
એમ નહીં, દરેક દુકાને તમે ફાયર બ્રિગેડની સીલ મારશો?
અત્યારે અમને સહકાર આપો. જે કોમર્શિયલ બિલ્ડિંગો છે એની કાર્યવાહીના અમને હુકમ છે, કાર્યવાહી
હું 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 તમને એક મને મને પ્રશ્ન પૂછ્યો એનો આપો.
જે નિયમ નિયમ અંતર્ગત
નહીં નહીં નિયમ
અમે
નિયમ અંતર્ગત આવશે ને કાકા, બધું કરશું અમે.
નિયમ સાંભળો, નિયમ એવું છે કે કોઈ બી દુકાનમાં જાઓ, ફાયર બ્રિગેડ હોય, દુકાન બંધ કરી દો.
એવું નથી, કોમર્શિયલ બિલ્ડિંગની વાત છે.
તો અહીં
તમે નિયમો સાથે તમે રજૂ કરી દો, અમે તમને નિયમ અનુસાર જવાબ આપશું. અત્યારે અમને સીલ કરવા દો, અમારું કામ કરવા દો.
અમે અમે કાનૂનની આડે ફરતા નથી.
અંગત સંઘર્ષ એટલે જ કહું, કાનૂનની સંઘર્ષ એ જ કહું,
કાનૂની રીતે જે થાય કરો, પણ અમારી રજૂઆત તમે સાંભળશો કે નહીં એમ?
હા તમે લેખિતમાં રજૂઆત કરો એટલે વધારે તમારો જોર પડશે.
તમે અત્યારે પ્લીઝ તમારા સ્ટાફને કહી દો અને અમને અત્યારે સીલ મારવા દો. તમે લેખિતમાં કહો.
તો આ રીતે તમે હરેક દુકાને જઈને જોશો કે કોમર્શિયલ બિલ્ડિંગ છે
હા હા
થશે, લાઈન વાઇઝ
તો ખાદી ભંડાર છે, બંગડી બજાર છે.
હા, બધે બધાયમાં થશે સાહેબ, બધાયમાં થશે.
લાઈન વાઇઝ કરશું, લાઈન વાઇઝ કરશું.
હા,
અમે અમારા હુકમ અનુસાર કામ કરીએ છીએ, જોગવાઈ અનુસાર કામ કરીએ છીએ.
અમે અમારે કાંઈ
અમારો કોઈ અંગત પ્રશ્ન નથી, અમારી હારે દલીલ કરવાનો કઈ પ્રશ્ન નથી.
પણ આ આ રીતે તો આખું
તમે રજૂઆત કરી દો.
હા
પોરબંદર તમે લઈ લ્યો એમ,
એવું થોડુંક છે કે અમે તમારી
હા હા, એ જે છે એ પછીનો
લેશે લેશે,
દુકાન કબજો લેવા આવ્યા
એક
પ્રશ્ન છે, તમે અત્યારે
છે.
એક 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 હોસ્પિટલ લઈ લ્યો તો બધા પબ્લિક દવાખાને માણસ કેમ જશે?
હા લેશે, બરોબર.
પણ એ ઈ જ કહું, યોગ્ય યોગ્ય જગ્યાએ યોગ્ય જગ્યાએ તમે રજૂઆત કરો, અમને રજૂઆત કરવાનો કઈ મતલબ નથી.
એ દવાખાને તમે તમે નો ડાઉટ સરકારનું છે, એમાં કોઈ વાંધો નથી, પણ પણ આ રીતે તમે કરશો એક એક દુકાને જઈને બંધ, એક એક વસ્તુ બંધ, એક એક વંડી બંધ, તો માણસ પ્રસંગમાં ક્યાં જશે?
હા, પણ એક ભાઈ, એકને એક વાત એકને એક વાત રિપીટ કરવાનો હું મતલબ, તમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરો, અમારે રજૂઆતના જો
રોડ ઉપર કરશે, શું કરશે? એટલે તમે એક એક દુકાને જાશો ને એમ.
એ હા, બધે જેટલે કરવા પાત્ર હશે બધું ચેક થશે.
એ બધું થશે, કોમર્શિયલ બિલ્ડિંગનું બધું કરવા પાત્ર થશે હશે, એ બધું ચેક થશે.
હાલો અત્યારે.
અત્યારે તમે સહકાર આપો પ્લીઝ.
અમે ગમે એને હોય આ એટલે એટલે ભાડાની દુકાન પોરબંદર બંધ કરવા માંગો છો તમે?
ચેમ્બરની ડિસિઝનની વાત છે.
તમારે અંદરો અંદર જે પ્રશ્ન હોય એ બતાવો.
આ ચેમ્બરની પ્રિમાઇસીસમાં આવે જ કે નહીં?
આની આની હારે તમે આ પ્રશ્ન કેમ લઈ આવો? આ છે આ ત્યાં ફાયર બ્રિગેડનો પ્રશ્ન છે ને, ફાયર બ્રિગેડનો પ્રશ્ન છે ને.
મોદી, બહુ ધીમે બોલો.
પણ તમે આ
અરે એ જ આવી વાત
તમારા
દુકાનનું સીલ મારો તો
કોઈ બીજા ના થાય એવું.
બાપુજીનો નોકર હું નથી, એટલે પ્લીઝ શાંતિ રાખો.
હું હું તો શાંતિ રાખો, પણ તમે સીલ મારવા આવ્યા છો ને,
તમારા કરતા અવાજ મારો બહુ.
ચેમ્બરનું પ્રિમાઇસીસ છે કે નથી?
અમે પત્રકાર છીએ, અમે પત્રકાર છીએ.
ચેમ્બરનું પ્રિમાઇસીસ છે કે
મારે કેની વાત કરવાની?
તમે એની વાત કરો, પણ જવાબ અમને આપવાનો છે
નહીં?
આપશું આપશું.
કે આ ભાડા શેની છે.
આ દુકાન છે, આ દુકાન છે,
ક્યાં ભાઈ, ક્યાં ક્યાં
હા હા હાલ્યો.
આ કોઈ મોલ નથી સાહેબ, બરાબર? આ રીતે તમે દુકાન ફાયર
ફાયર એનઓસી છે?
આ બે માળનું હોય.